તો દુઃખદ સમાચાર છે તે સામે આવી રહ્યા છે, જે પ્રમાણે Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું છે. Gujarat સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય હતા. ડૉક્ટર કમલેશ અવસ્થી ઘણા સમયથી બીમાર હતા. ડૉક્ટર કમલેશ અવસ્થી અમદાવાદમાં અંતિમ શ્વાસ છોડ્યા છે. Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. તેઓ Gujarat સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય હતા. જોકે ઘણા સમયથી ડૉક્ટર કમલેશ અવસ્થી બીમાર હતા. જોકે તેમને બ્રેન સ્ટ્રોકની બીમારીની સારવાર માટે અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર તેમની ચાલી રહી હતી. તેઓ છેલ્લા ચાર મહિનાથી કોમામાં હતા, ત્યારે આજરોજ તેમણે અમદાવાદમાં અંતિમ શ્વાસ છોડ્યા છે. તો Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. તેઓ Gujarat સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય હતા. જોકે ઘણા સમયથી ડૉક્ટર કમલેશ અવસ્થી બીમાર હતા. જોકે તેમને બ્રેઇન સ્ટ્રોક બીમારીની સારવાર અમદાવાદના એક ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી હતી. છેલ્લા ચાર મહિનાથી તેઓ કોમામાં હતા, ત્યારે આજરોજ તેમણે અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા છે. Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. તેઓ Gujarat સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય હતા. જોકે ઘણા સમયથી ડૉક્ટર કમલેશ અવસ્થી બીમાર હતા. જોકે તેમને બ્રેન સ્ટ્રોક બીમારીની સારવાર અર્થે અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. તેઓ છેલ્લા ચાર મહિનાથી કોમામાં હતા, ત્યારે આજરોજ તેમણે અમદાવાદમાં અંતિમ શ્વાસ છોડ્યા હતા. Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. તેઓ Gujarat સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય હતા. જોકે ઘણા સમયથી ડૉક્ટર કમલેશ અવસ્થી બીમાર હતા. જોકે તેમને બ્રેઇન સ્ટ્રોકની જે બીમારી હતી એની સારવાર માટે અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં તેઓની સારવાર ચાલી રહી હતી. વર્ષા કુલકર્ણી ગાયક કલાકાર ફોનલાઈન પર જોડાયા છે. વર્ષાબેન, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. વર્ષાબેન, જે પ્રમાણે Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું જ્યારે નિધન થયું હોય, કેવી રીતે પાછો પાઠવો છો આપ શ્રદ્ધાંજલિ?
એકચ્યુઅલી તો મને હમણાં જ ખબર પડી, એટલે ખૂબ જ દિલથી આમ દિલ ભરાઈ ગયું છે. I I have no word words to say actually. પણ બહુ જ ઉમદા વ્યક્તિત્વ હતું એમનું અને મેં મારી કારકિર્દીની શરૂઆત પણ એમના શોથી જ કરી. એમની સાથે ઘણું ગાયું છે મેં અને ઘણા પ્રોગ્રામ એમની સાથે કર્યા છે. તો દિલથી એમને મારી શ્રદ્ધાંજલિ છે કે સોરી, મને જસ્ટ ખબર હમણાં જ પડી એટલે.
વર્ષાબેન, તમે એમની સાથે કહ્યું કે કામ કરેલું છે, તેમની સાથે જ્યારે તમે કામ કર્યું હોય એવી ભૂતકાળની કોઈ યાદગાર ક્ષણ તમને જે યાદ હોય?
યાદગાર ક્ષણ એટલે અમે જ્યારે હું એમના શોમાં હંમેશા આવતી ત્યારે એ એમની રસપ્રદ વાતો, જ્યારે પ્લેબેક સિંગર થઈને જ્યારે મુંબઈ હતા ત્યારે ઘણી બધી વાતો પ્રેરણાત્મક કરતા અમારી સાથે. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં દિલને ફિર યાદ કિયા એમની સાથે ગાયું હતું ત્યારે એમના એ વાક્ય હતા કે બેના મને કહેતા કે બેના, અવાજ તારો બહુ જ સુંદર છે અને બહુ જ આગળ વધશો તમે. અને એમના વાક્યો ખરા પણ ઠર્યા છે. અને જ્યારે મેં ગાયું ત્યારે ખાસ કરીને હું જ્યારે આ બ્લોટ ચાલે એમની સાથે ગાતી ત્યારે એમાં લતાજીનો જે પાર્ટ આવે છે કે જે ફૂલ રેન્જમાં ગાવાનું થાય છે, ત્યારે હંમેશા મારી પીઠ થપથપાવતા હજારોના ઓડિયન્સ સામે. ત્યારે ખરેખર ગદગદ થઈ જતી હું. અને એમના આશીર્વાદ હંમેશા એવું જ કહેતા કે મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે અને always I will be there. સરસ મજાની વાતો કરતા, સુર કઈ રીતે ગાવું જોઈએ, અને હંમેશા સાંઈ બાબાને બહુ માનતા એટલે હંમેશા જય સાંઈનાથ કરીને વાત કરતા મારી સાથે. અને સોરી, વધારે નથી બોલી શકતી હું અત્યારે.
વર્ષાબેન, તમે એમની સાથે જ્યારે કામ કર્યું હોય, એમની સાથે વાતો અને એ સમયે સંગીત માટેની કોઈ ચર્ચા કેવી રીતે જુઓ છો?
હંમેશા એકચ્યુઅલી સંગીતમાં જ વાતો થતી અને હંમેશા એ એમના સરસ વાક્યોથી સમજાવતા કે હંમેશા દિલ સાફ રાખવું જોઈએ. દિલ સાફ રાખવું જોઈએ એટલે એમ એમ એમનું કહેવું હતું કે તમે જેટલા પ્યોર હાર્ટેડ રહેશો એટલું તમે વધારે સુંદર ગાઈ શકશો અને બીજું કોઈ પણ ધ્યાન આપ્યા વગર સૂરમાં ધ્યાન આપીને દરેક ગીતોનો મર્મ સમજીને તમે ગાશો તો વધારે મજા આવશે. અને એમની રાજ કપૂર સાથેની વાતો પણ અમારી સાથે ઘણી બધી શેર કરતા કે રાજ કપૂરે એમને કેમ કેવી રીતે સિલેક્ટ કર્યા હતા, ગોપીચંદ જાસૂસમાં એમના કેવા સોંગ્સ હતા. પણ એમનું એવું કહેવું હતું કે હું Gujarat માં છું તો મુંબઈ તો મારે સ્થાયી નહોતું થવું, એટલે હું મારી સેવા મીન્સ જે પણ જે મુકેશજીના, હું તો એમને કહું છું ને કે મુકેશજી પછી જો મુકેશજીના જે સુંદર ટોન હોય અને મુકેશજીનો આબેહૂબ અવાજ હોય તો એ કમલેશભાઈ જ હતા. એટલે હું એમને તો ધરતી પરના મુકેશજી જ માનું છું એમને હું, અને માનતી રહીશ હંમેશા. મારી પાસે એમના ઘણી બધી સીડીઝ પણ છે. અમે સાથે શો કરવા જતા સંપૂર્ણ કાઠિયાવાડમાં, સંપૂર્ણ Gujarat માં, યુકે પણ અમે સાથે ગયા હતા. ત્યારે હું એમને મુકેશમાં એમણે ગાયું હતું અને હું એમની સાથે લઈને ગઈ હતી. ત્યારે પણ અમે બહુ મજા કરી હતી. એક મહિનો અમે સુંદર મજાના શો કર્યા હતા ત્યાં આગળ અને ઘણા બધા એવોર્ડ પણ ત્યાંથી અમને મળ્યા હતા યુકેથી.
આભાર વર્ષાબેન. તો જે પ્રમાણે ખાસ વાત કરવામાં આવે તો વર્ષાબેન કુલકર્ણી ગાયક કલાકાર જોડાયા હતા. એમને ભૂતકાળના જે અલગ અલગ જે પ્રસંગો હતા યાદગાર એમને વાગોળ્યા હતા. ત્યારે બંકિમ પાઠક જોડાયા છે, ગાયક કલાકાર. બંકિમભાઈ, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. બંકિમભાઈ, જે પ્રમાણે Gujarat ના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું છે, શ્રદ્ધાંજલિ કેવી રીતે પાઠવો છો આપ?
કમલેશ અવસ્થિ એક Gujarat ના જ નહીં, ભારતના એક લેજન્ડ સિંગર મુકેશજીનો પર્યાય હતા. એ મારા શબ્દો તો ઠીક છે, પણ રાજ કપૂર, સ્વર્ગીય રાજ કપૂરે કીધું હતું કે મુકેશજીના પર્યાય તરીકે કમલેશ અવસ્થિ છે. એમણે અસંખ્ય પ્રોગ્રામો કરી અને લાખો લોકોને એન્ટરટેન કરેલા છે પોતાના અવાજ દ્વારા, અને એક સ્વચ્છ અને ખૂબ જ પ્રેમાળ સિંગર તરીકે હતા. જેવા મુકેશજી હતા તેવા જ કમલેશ અવસ્થિ હતા. અને તેમની સાથે મેં ઘણું જ કામ કરેલું છે, ઘણા વર્ષો કામ કરેલું છે, જ્યાં પરદેશની અંદર પણ અમે સાથે કામ કરેલું છે. અને ડોક્ટર કમલેશ અવસ્થિ એક જેને કહેવાય કે મુકેશજીના પર્યાય અને મુકેશજીના સર્વપ્રથમ જેને કહેવાય, શું કહેવાય, પર્યાય મુકેશજીનો એ ડોક્ટર કમલેશ અવસ્થિ હતા. અને ભગવાન એમના આત્માને શાંતિ આપે, કારણ કે તેમણે લાખો કરોડો સંગીતના ચાહને વાલાઓને પોતે પોતાના અવાજ દ્વારા એન્ટરટેન કરેલા છે. અને મને ખાતરી છે ભગવાન એમને સ્વર્ગની અંદર એવી જગ્યા આપશે જ્યાં મુકેશજીને આપેલી છે.
બંકિમભાઈ, જે પ્રમાણે આપે કહ્યું કે એમની સાથે આપે કામ કર્યું છે, કામ કર્યું છે, ભૂતકાળના અનુભવો, ભૂતકાળના એવા કોઈ યાદગાર પ્રસંગ, ભૂતકાળની એવી કોઈ યાદગાર ક્ષણ જેને આપ વાગોળવા માગશો?
ક્ષણ તો અમારે ઘણી છે, કારણ કે અહીંયા Gujarat ની અંદર એમનું પણ ટાઇટલ ચાલતું હતું, ડોક્ટર ધરતી કો આકાશ પુકારે મારું એક યાદ રફી કે બાદ. પણ અમે પરદેશની અંદર જ્યારે નાઇન્ટીન એટી થ્રીની અંદર લંડનની અંદર કાર્યક્રમ અમે રફી મુકેશનો આપ્યો, એ સૌથી પહેલો કાર્યક્રમ હતો. ત્યાર પછી અમેરિકાની અંદર આખી ટૂર કરી અમે, જે રફી સાહેબ અને કિશોર, રફી સાહેબ અને મુકેશજીની ત્યાં આગળ. એટલે એમના અમે ઘરેલું સંબંધો પણ હતા, ખૂબ જ નજીક મિત્ર હતા અને સાથે સાથે મને નાના ભાઈ તરીકે પોતે માનતા હતા.
બિલકુલ, તેમની સાથે આપે જ્યારે કામ કર્યું હોય તો સાથે સાથે સંગીત માટેની કોઈ રસપ્રદ બાબત હોય, મ્યુઝિકને લઈને કોઈ રસપ્રદ બાબત હોય, એને કેવી રીતે જુઓ છો આપ?
સંગીતની અંદર તો અમે બંને એવી રીતના, જેમ રફી સાહેબ ને મુકેશજી જેવી રીતના હતા એવી રીતના સ્ટેજ ઉપર પણ અમે એવા આત્મીયતાથી કામ કરેલું છે કે જેને કહેવાય કે શું કહી શકીએ એને કે એક બીજા એકબીજાના પર્યા એકબીજાના પૂરક થઈને કામ કરેલું છે.
બિલકુલ, જે પ્રમાણે અલગ અલગ શૈલીમાં આપે જ્યારે કામ કર્યું હોય ત્યારે સ્વભાવની ખાસ કરીને વાત કરવી છે. સ્વભાવે એ કેવા હતા અને ખાસ એમની સાથે આપનું બોન્ડિંગ કેવું હતું?
હા, એટલે કહું છું કે સ્વભાવે એકદમ નિર્મળ, પ્રેક્ષકોના એટલા બધા લોકપ્રિય માણસ જેને કહેવાય કે કલાકાર તરીકે હતા કે એટલું એટલું નામ આજ સુધી કોઈ મુકેશજીના અવાજમાં કોઈ કોઈએ એટલું મળ્યું નથી મુકેશજી પછી એમ, not even his સન, એટલું મુકેશજીની નજીક હતા એ. અને સ્વભાવે બહુ જ નિર્મળ માણસ હતા, બહુ જ વિશાળ હૃદયના માણસ હતા અને પ્રેમાળ માણસ હતા કહેવાય ને કે કલાકાર તરીકે એક બહુ જ પ્રેમાળ માણસ હતા.
સાથે જોડાવા બદલ. તો બંકિમ પાઠક ગાયક કલાકાર જોડાયા હતા. એમણે સ્પષ્ટ જણાવ્યું કે સ્વભાવે એકદમ નિર્મળ અને શાંત સ્વભાવના હતા. ખાસ જ્યારે એમનું નિધન થયું હોય ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ગુજરાત સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે તેઓ લોકપ્રિય હતા. સમાચારમાં આગળ જો વાત કરવામાં આવે બનાસકાંઠા